હલો હલો,
હા બોલો ભાઈ.
અલ્યા મેઠા જેવું કરો છો?
ઓય ના, શું છે કયો, તમારે જેવું છે? બોલો બોલો, રોમ રોમ.
રામ રામ. બસ આ શાંતિ છે, બેઠો છું ખાટલામાં.
એવું છે?
હવે હોભરો, હું કહું છું કે અમે ઉત્તરાયણ કરવા ઈકણ આવીએ છીએ, તમારે જમાઈને તમારે સોળીને મુહે.
હા. હા. ઓહ, હું વાત છે?
ઓવ.
એ આવો આવો, welcome welcome.
હો, અને દોયડી બોયડી લેતા એક તમે લાવશો વચ્ચો
હા હા, આવો આવો. અરે મારા એ વેવાઈ આવતા ને તમારે લેવાની હોય, હું લાવી દઉં છું તો.
તે મારે પણ પતંગ સગાવવા જોવું છે, હું પતંગ સગાવવાનો શોખીન છું પાછો.
અરે આવો આવો, હું એ પતંગ તો પેલા ચગાવતો, પણ તમે આવો છો તો હું એ ચગાવ ગાતી.
હા, થોડા નીકળી હો.
આવો આવો, હો વાંધો નહીં.
એ ભલે ભલે.
એ ભલે ભલે.
લાલ્યા, કેટલી વાર છે? લે ફટાફટ 9ની બસ મળે પછી. અને લે પેલું પેરણ મેલજો ઠેલા મારું પેરણ.
હા, લીધું તમારું પેરણ, તમારું પેન્ટ મેલું લી.
ઓહો, ફટાફટ ફટાફટ ઘર બંધ કરજો.
તારા બાપને કહેજે કે હું પતંગ બતંગ લાવું. ઈ તો
કોઈ મારા બાપા હું નહીં લાવે, તમારા કરતા શોખીન મારા બાપા છે. ના ખબર હોય તો કહી દઉં.
ચલો બાપુ,
જાણો ગામમાં ઉતરેણ નહીં કરવી, લોકો પતંગો પર લખે લખીને મોકલે છે ને ગામ રીશે ભરે છે ને ખોટા. આપણે ગામમાં ઘરમાં ઝઘડા ગલાવો ને એકાદાનું હા ના થઈ જાય, સમજ્યા? પતંગ દોરું મેલકી કલ લાબા કીધું છે તારા હારાન.
કોને કીધું? તારવા મેલું
ઓ મિલ દે
પકડજો.
લેબરા દાતર મેલ્યો છે લ્યા, કઈ કઈ લેબરા છે?
બાપા, આ ફોન ઈવોનો છે?
હા, મારો ફોન છે,
તમારો ફોન લાવ.
લેવા ફટાફટ
હા કાક પણ ફોન આવ્યો છે.
હું રાખું કે જે ફોન આવશે હું ઉઠાય. એટલે પકડી લડો.
રાખવા દે ફોન. હેડ, મુહૂર્તમાં ઝઘડા ના કરશો.
અને આ બોટલો કો બાપા આપણે જોતી નહીં ને, તમારા બાપા માટે લીધી આ.
બધું તાર બાપાને બધું લઈ લે.
માટલા લઈ જાઓ, અહીંથી બધો લુગરો લઈ જાઓ. ચાલો હું
રિક્ષા બિક્ષા આવતી નહીં, કોઈક મોહન તો બેસી જો.
એ સાંજનો કહું છું કલાકથી કે તૈયાર થો તૈયાર થો, 9 વાગ્યા.
બાપા,
હું તૈયાર થયો. આ તો લિપસ્ટિક બિસ્ટિક બધું શીખર.
હું તો ક્યારની તૈયાર થઈ જતી, તમે ઊંચા નહીં આવતા ફોનમાંથી.
આલ્યા તારે તો બે બે ગુમી ભાઈ પતંગ આવતી કે પતંગ લાવવાના છે?
પતંગ આવે છે.
બેહી રહો એકાને. હા, મત તો જ નહીં પતંગ તાર હારો લાવશી, દોરીએ લાવશી. હારું બોર હેડ.
કોને હાથ કરો છો? કોણ છે તા એમ કેજો. હાથ કોને કર્યો હું એમ પૂછું.
સાયલો છે પરથી કાકા, સાયલો નહીં દેખાતો હામો.
એટલે મારો હારો, તમે તો મહિના ખાવ છો મલ્યા, તમે હું જીવ લેવા બેઠો છો? હજી વાયકર રોડ ઉપર નાટક તમારો ચાલુ ચાલુ રાખો છો.
પણ બાપા એ હાથ કરો એટલે મેં તો કોણ?
તે હાથ કરું છે કોઈ એવું જ હોય કઈ. બાપો આપણે મને કોઈ કહેવરાય હમણાં પરથી કાકા સાયલો હતો.
બસ આઈ હેડો.
હમ લેવા એ હોય નહીં ઊભી રાખે રોય
ઓહો
તને દેખાય છે?
ઓહો
નહીં દેખાય આટલા હટજો.
હા, નિકલ લડવાનું બળવાનું કરતો નહીં, સુખ શાંતિ ઉત્તરાયણ કરવાની છે.
વાવ,
અલ્યા બાબુજી,
અલ્યા
કહું આ બધો શો ઉપડ્યો છો?
પાછા આ લાલિયાની હાહડીમાં તો હાહડી ઉત્તરાયણ કરવા જવું છે.
ઈકણ હારી મૂતરણ કરવા લાલાની મારી.
ઓવા
તે બહુ હડક તમારે આબુ નહીં
ના ના, તમે જો, હું બેની બસમાં આવું છું.
આવવાના તમે?
ઓવ હો,
હા આવો.
આવો ચાલો.
ઓવ, બેની બસમાં આવું.
હા,
મારા ભાઈને એવું કર્યું
મજા મજા હો,
લપો આવતો તા.
તું આવવાનો છે?
બેની બસમાં આવું ને.
હાથી બે વહીને એક વાત થઈ જઈ છે.
એટલે શી વાત
માલ લાવ પીવા, પાલટી વાલટી કરશું ત્યો.
લાવવાના છે?
ઓવા કોઈ કહેતું ના, ઓવા ના ખાય પડી ગયું.
તે પેલું ભોલું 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 નવું નીકળ્યું ભોલું.
હા હા
હો આવજો, હું આવું છું ને પછી પતંગ ચડાવજો વખત.
હા.
બોલો બોલો ખાટાજી બોલો.
કહું છું હોભળો મારી વાત, કહું છું ઉતરાણ કરવા ઈકણ આવું છું હું.
હા અરે આવો આવો, હું હતો છે પણ આપણો કે આ મારા આપણા વેવાઈ અને જમાઈ બિનલ બધો આવતો હતો તે હંગાથી આવતા રહ્યો હતો.
હા, એ બધો ભેગો મને થઈને જ નીકળ્યો છે ને, મારે થોડું મોડું થઈ ગયું છે કા, થોડું કોમ હતું એટલે આવું છું.
હા એવું છે એમ?
ઓવે,
એ આવો આવો તો નહીં હો.
અને હોભળો, પેલું લાયા છો પાછા?
હા અરે એનું ના કેવું પડે.
બોલું બોલું.
ઉતરણ આવી એટલે પાછું તમે યાદ કરાવ્યું ખાટાજી હો.
ઓવે,
હા હા આવો તો નહીં હેડો હો.
હા હા હા
આપણો પણ ફોન હમણાં મેલજો, હું પેલા અમારા જમાઈને અને વેવાઈને કહી દઉં કે આવો એટલે હો, પછી ફોન કરું હો.
હા, ભલે ભલે હો.
એ આવો વળી અમારા વળી ખાટોજી વળી આવે છે, મજા આવશે આ તોણ તો ઉતરણ કરવાની વળી. હલો હલો
હા હલો, બોલો બાપા.
બેટા, કોઈ જમાઈને ફોન આલજે,
હા બોલો કે હું હતું?
ફોન હાલ, મારે કોમ છે આવવાનું.
પણ મને નહીં કેવાતું બાપા, બોલો કે.
ઓ પણ કહું છું આપણે ઘેર ના જતો ગોમમાં આપણે.
હા ઓવા, એ તો ખબર ઘેર જઈને આયા ત્યાં સમાબાઈના બોરે પહોંચ્યા અમે.
હા તે હેતરમાં આવો, આપણે હેતરમાં પતંગ ચકાવવાનું ને વેવાન કે બધા હેતમ લઈને આવ્યો હો.
ઓવા વાહ, પોકવા આયા અમે.
એ આવો હો.
હા
એ હા આને પતંગ ચકાવવાની તો ખેતરમાં મજા આવે. હવે એ શાંતિથી પતંગ ચકાવીએ, બેહીએ, સુખ શાંતિ મજા કરીએ. તાણે પતંગ ચકાવવાની જ મજા આવે છે કોમ કરતી.
બૈરી હોય કઈ બીજા કોઈ રસ્તા જ નહીં, તે આવા આવા ફોટીઓ પર રસ્તા લઈ જાય છે તું.
પણ બાપા બીજા રસ્તા પર કોઈ કોઈના ખેતરમાંથી જવા નહીં દેતા, એટલે શું કરવાનું એમ કેજો.
સાચી વાત છે.
અને હું ગોમમાં કરતા હોય પાછું સારું, ઓમ ખેતરમાં કોઈ મગજ મારી નહીં તો ગોમમાં પાછા દારૂડિયા હેરાન કરે, બીજું કોઈ નહીં.
હા ના, દારૂ ના પીવે.
ચાલુ પતંગ કાપી નાખા દાંતથી.
પણ હેડ કે હું આગળ થાકો તો પાછળ થા.
ના ના,
અને તમે છે ને ઓય હખણા રહેજો મારા પિયરમાં હોવ.
હમ ઘણા રહ્યો.
તઈ બે બે હોય કના હખણો રાખ્યો કે બે બે નો સોડીએ વેડીને આવ્યો,
અને હું વયથી કૂદી
ઊભી રહે, ઊભી રહે, કમર ટોટ્યો ભાજી.
લઈને આવી છે બૈરી.
ના
ઊભી રા.
પાડતા ને તમે તો જોઈન જોઈન પાડો એવા તો મને બધી ખબર.
ના પાડું.
હા, ઉડાઈ દીધી હો તમે.
હાલ પછી ચાલો.
આ વળી વેવાઈ નહીં આવે છે, લાડ થોડી કન્યા બંધીને મેલું એટલે વળી તરત પતંગ ચકા થોક તાણે મોજ કરીએ. આજ તો તાણ પતંગને સળાઈએ તાણે.
અલ્યા મેઠાજી, હો હો હો, જેટલા પતંગ લાયા છો.
અરે એવું છે બાબુલાલ, કયો શાંતિ?
એટલે આ ઘડપણમાં આપણે પતંગ ના ઉડાડાય યાર.
અરે ઉડાડવા નહીં ને ઉડાડવા છે. અને મારા પાછા વેવાઈ નહીં આવે છે, વેવાઈ જમાઈને મારે છોડીને બધો તે કે છે પતંગ લઈને રાખો કે આપણે પતંગ ચકાઈએ. હું એ શોખીન જ છું પતંગનો.
તો યાર માટે લાયા, છોડીના યાર જમી માટે.
એ આ ચકાવશે ને હું એ ચકાયો.
એટલે આપણે ના જવાય.
અરે બેવાક નહીં બેવું
ના ભાઈ ના, મારે જવું ખેતરમાં.
લોક કીધું ના સકાવાય. કોઈ તહેવાર કોઈ એકલા છોકરો જ કરે, જવાનને સકાવ. અમે કોઈ શું ઘેડપણમાં ના સકાઈએ, પતંગ તો સકાવવાના જ શીખતા.
તો હો મને આવા કીધું હતા.
અરે આ ભાઈ આવો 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 આવો, રોમ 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 રોમ. હું તો શાટની વાટ જોઈ રહ્યો હતો. ચો જો છોડીને આવ્યા.
સાધનમાં થોડું મોડું થયું,
આવો એ બેટા, આવો એ.
બાપા. હા, પતંગ લાવો બાપા.
હું વળી વડનગરથી પતંગ લઈ આવ્યો તાણે.
ખેતરમાં રવાઈ ગયા નહીં.
ખેતરમાં તાણે શું કરે ગયો?
સારું હોય કર ઘેર ટોપો 2-2 કિલોમીટર સુધી ખાઓ, બેસો બેસો બધું લાવી દીધું એમ.
હા ઓ બેટા, પેલો પોણી લઈ જજે.
ટુક્કલો ને બુક્કલો ખાશે ને.
પોણી સાલની પીને જાય છે.
હા
મોર કો તાર બાપો નહીં લાવ્યો પણ લાયા.
હું કહું ટોમ એન્ડ જેરી, આ હું ના તમે નહીં કોઈ.
એટલે મોર કો નહીં લાવ્યો પણ ખાસા પતંગ લાયા.
હા, તમને તો એમ જ કે મારા બાપો નહીં લાવે, પણ મારા બાપાને કોઈ ખબર પડે કેટલા બધા પતંગ લાયા જોજો. ઓ તારી બતાવ,
પીપો લાયા છે હંગાતા.
હા, પીપળો પીપળો બધું લાવ્યો છે.
હું નહીં જોતી.
સારું સર, હે
હું
લેવડો પછી આપણે છે ને
બેહો
પતંગ કાપું ને પતંગ પણ હું પતંગ કાપું તો આને વગાડજે, હાર હું લ્યા વગાડજે.
હા હા હા, મને કહેજો.
બેઠો.
પછી જઈએ ઘેર તે ચા પાણી કરીએ તાણે, પેલા પતંગ બતંગ ચકાઈએ.
હા સારું તો હતો નહીં કશું.
હા, શું કીધું?
અરે એ આ તારા હારો પતંગ લાયા છે, તો સુધારી બેસો કન, શું જવું નહીં.
પેલો કપાઈને આવે.
આ પતંગ પકડવા પકડ લાયા છો કે તારા હારો નહીં લાયા ઘણા પતંગ?
એ ફૂલ દોરીમ છે,
ઠેલો મેલ દે,
અરે અરે પતંગ ચકાવ લ્યો, ચકાવો તમારે ચકાવ.
ફૂલ દોરીમ છે બાપા.
જગાડો શકો નહીં લે આવો બેસ કે ભાઈ બેસ.
પકડી પડે નેસ જ
હાલો.
હું કહું છું
હા
તાર બાપા લાવે છે, પણ હું કહું
પેલી વાત કરી હતી, કીધું માલ લાવો કદી પછી.
માલ તો લાયો છું, પણ સોડી છે ને જમાઈ છે. ઉભા બેટા, આ બધા કોઈ અમારે ઓબળે તે
હમ હિના
કોઈ આવી તો કહું કે તને ખબર જ નહીં.
કો તો ખરા બાપા.
પેલો મહીસીમાં નહીં, એ મોદો પડ્યો છે અઠવાડિયેથી, તે હજી ઊભો થતો નહીં, બાટલા સળાયા તાણ નહીં સારું થયું.
હા હા હા, બાપરાના તે સારું નહીં થયું
તે બેટા તું આવી છે ને ઊભો પર ખબર લઈ આય
બાપા. હું
જા જા, અને કહેવાય કે મેઠાભાઈની સોડી સમજણી છે ખબર લેવા આવી.
હાર
હા પછી પતંગ ચકાવ. હા
લો હેડજે ને
તો વાયરો બરાબર છે, આમ લઈ લે પેલો.
તમને કહું લે હેડો, પેલા મંચીબા બીમાર થતા બાપા કે ખબર કાઢતા આવીએ.
હું સા
લો હેડો
તું જતા એટલે કે હું એક પતંગ સગાઈ દઉં.
હેડો કા
જાગલ્યા જવું હોય તો એવું છે
હું બેહું છું, મને હું નહીં જતો પતંગ સગાવ કે
બે હો, પણ ઓયથી જો ઓમ થી ઓમ દોરો ફરકાયો કે ઓમ જેમ ત્યારે તમારી વાત છે.
પણ વેમેલી. હા નહીં આમ.
અને આ ફોન આલીને જઉં છું.
હા
ભલે હે બોલે સાહેબ ખોટા.
હા બાપા, હું જઈને આવતા.
એ તો જાય, એ તો જાય, હું પતંગ સગાવું.
હા બેટા, લાલ મારો લાલ્યો છે હજી.
જમીન બમ ફોડી છે પછી આપણો
અલ્યા લાલ્યા પેલો પતંગ આવી જતા દાદા, પેલો પતંગ આવે, પકડતા પકડતા પકડતા.
હા
હા ઓને તો ખાલી કહેવાનું પતંગ પકડવાનો શોખીન ચલાવજો હેડજો.
લ્યા તારી ઉભા રહેજો તમે બેહો.
એટલે બધા કોણ લેવા જાય? અને અમારે મારા હારો ઘણા બધા પતંગ લાયા,
યાર થઈ જવું છે. લાલ્યા લાલ્યા લાલ્યા, આ ટુક્કલો બુક્કલો સગાવો સંસાર શા બેટા પાછો આવ્યો?
આમાં આટલા બધા મારા હારો લાયા છે, હવે શું કરવા?
આ તો કપાઈ જશે. આપણે દોયડી બોયડી આપણે કોમાં લઈ આય, લઈ આય કોમાં હતા
હા શેર હમ્મા હેઠા જો છે બાપા.
તો બે હોય કે શાંતિથી.
મારા હારો છે મીકન ભૂઈ બેસી ગયા.
આ બધા જગ્યા બીપી વધી જાય છે, 190 પોકી જાય છે, સોયલા બેઠા નહીં જવું.
હા તે જવું દવાખાને જવું છે?
હાલો લઈ દઉં સુધાર તો પતંગ જતો રહે.
જમાઈ મને ગરમી સહન થતી નહીં.
હા લે હું એનો પતંગ લેતા હોઉં.
ઓવા ઓ તારી જમાઈ ચાલાક છે હો. હેડજો ઠોકારજો થોડું, હેડજો. મારે થોડું લેવું તો આવા બેસી ગયો પાછો.
એવું નમકીન દિલે નમકીન
ઓહો એક થોડું ગુંટળો છે. હા નમકીન હારું નહીં લાયા, મોવળોનો હો સ્પેશિયલ.
મેઠાજી,
આવો ખાટા
અરે આવો હાલ્યા,
અલ્યા કહું છું વાટે ના જોવાય યાર, ચાલુ કરી દીધું યાર.
બ્યો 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 આ બાજુ
પેલો બે જણા આગો આગો પાછળ પીવું પડે કે ફટલાઈ.
લેજો, પોણી પેલા લઈ લેજો. જો
અને
ચીટિંગ તો નહીં કા? ચીટિંગ તો નહીં કા? ચીટિંગની દારૂ છે.
હા
ઓહ
સ્પેશિયલ મગાવ્યું યાર તમારા માટે.
હા હા,
અલ્યા લાલ્યો લ્યા, હું કામ લેબરા પર સર લા, લેબરા પર કા સરસ લ્યા?
ચડવા દો, કેટલા ઘણા આપણા બધું પતી જાય.
લાવજો.
અરે ભાઈ કડક છે હો માલ.
હવે ગયડા જાય પીવાનું, આખી જિંદગી પીધું છે.
અરે પણ વાત સાચી, પણ ઓમ હળકતું ને એવું લાગે છે મને તો. તમે એવું ઉલટી કરી જોશો યાર, તો પછી તાણી યાર.
સાચી હતો કડક માણસ.
હા, થોડો નેસો પડ્યો હોત તો સારો હતો. મારો બેટો લેબડા ઉપર ખરે છે. હું ના પાડતો મારા બાપાને તો રહેવા દે, પણ કિન્ના બોધેલો છે એટલે વાંધો નહીં આવે. એક સગાવા તો થાય કે. એટલે હા, હરી હું આવ્યો છું ને મારું હારું આ તો પેન્ટ ફાટી ગયું. હું એ શું કરું હું? હા, ટીણીયાને ફોન કરવા દેજે ફટાફટ, કોક લઈને આવો. હલો ટીણા,
હલો, હા બોલ લાલા.
લોસો થયો છે.
પણ તારા જિંદગીમાં લોસા જ છે કે બધા? હું લોસો થયો છે તાણ?
લે એવું નહીં લે, હું હારીમાં આવ્યો છું અને ખારો પતંગ આવતો તો ઉડતો ઉડતો તે હારો લેબડા પર ખરવાનો, તે હું લેબડા પર ચડ્યો છું ને હારું પેન્ટ ફાટી ગયું.
હમ હમ તે હું કર્યું મો?
તું કો કર માર ભાઈ, તું આય,
અરે યાર, તું એક તો તારું બૈરું એક વેમેલું છે ને યાર, મને પાડશે તો વળી પછી કોમ છે ને તેમ છે ને.
તું મને તું એક કોમ કર માર ભાઈ, એટલું કોમ કર. હું આમાં આવો પેન્ટ ફાટેલું છે, હું ઘેર શેરી જ જાઉં. ગમે તે કર, તું આવજે, રૂમાલ બુમાલ લઈને આવજે.
તાર બૈરામ ફોન કર, તાર બૈરામ ફોન કર.
અહીંયા નહીં ને કે આવું એ શીખર છો કોઈ ઘેર નહીં, ઓથી જવું છે રીતે મારે, ઓથી છે રીતે જવાનું મારે.
હાલ હેડ મો હેડ રૂમાલ લેતો આવું.
હું લેતા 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 ઓલો પેન્ટ બદલતો ફાવ.
હા
ઓહો, અને હોભળ,
હા, શું કહેતો?
જે મારા હારાનું હેતર ખરું ને, મારા હારાનું હેતર
હા હા,
એ રે ઘેર ના થતો. હા, મારા હારાનું હેતર જે નેળિયું છે, નેળિયાની બાજુમાં પેલું નહીં આપણો ફોટ્યું, એ કેનલ રહી ને બાજુમાં, એ કેનલ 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 આય.
વાહ, ફોટી આવું.
ઓ કેનલ કેનલ ફોટે ફોટી આય.
એ હારે
હો, હું એક લેબડા પર જ બેઠો છું, જલ્દી આવજે પાછો.
હાર હાલે.
શું કીધું?
હા
એ ગયડો, શરમ કર શરમ. આ લેબડે ચડીને ફોન ઉપર વાતો કરે, બીજી કોઈ જગ્યા ના મળી ના મળી તમને? હું એમ કહું છું, ચમ નહીં સુધરતા?
આ તો નવો. અલે એવું નહીં,
તમે બોલશો જ નહીં કેવું. હા, બધી મને ખબર પડે, ગોડી નહીં. અને પહા કે હું લેબડે સુન બે.
તમને પહેલા જ કીધું તું કે માર પિયરમાં હખડા રહેજો, પણ ના, તમને કોઈ વસ્તુ ખપાતી નહીં.
હજી એવું નહીં, મારી માની શકર બધું રમણ ભમણ થઈ ગયું છે.
તમે રમણ ભમણ કરો એવા જ છો, એમો જ મને વેમ કરવાની તમે જ મજબૂર કરો છો. તમે જ.
અલી બંધ બંધ કર કે તારા પિયોરમાં છે, તું બંધ કર કે એવું નહીં લી, હું કામ કરીશ?
અને જોજે કોઈ જગ્યા ના મળી તે ઓય આયા, ઓય ઓય આયા.
અલી તું સમજી એવું નહીં લી.
હું તો બધું સમજીને જ બેઠી છું, બધું સમજીને જ બેઠી છું હું તો.
અલી પણ મારી માં હું કામ કરે છે?
તમે રો, તમે રો, તમે હવે એમ હકડા ને અમારા બાપાના ને તમારા બાપાના ને બધાને બોલાવો, આખું ગોમ ભેગું કરું તમે એમને. કોનો ફોન છે?
હલો ટીણા, કેટલા આવ્યો?
હલો, હા
લેબડા ઉપર જ છું હું.
હા
હાય હાય,
હવે લેબડા ઉપર જ છું, જલ્દી આવજે.
હા, તે હું આવ્યો હાલે, આવો આવ્યો.
હા જલ્દી આવ, ફટાફટ આવે.
એ શરમ કરો, શરમ કરો. હું આય ઊભી છું તોય હજુ તો કે હું લેબડા પર છું, તું આય. શરમ કરો, ચમ નહીં? આમ હું ઊભી ઉપર મારી બીક નહીં તમને.
પટાળી મોનો હું કરું બધું રમણ.
મારી માને હા હું જ કરી તમને. હવે જો તમારું હું ચેવું નાટક કરાવડાવતું હું બાપાના ને બધાને.
અલી
એ બાપા,
અલી એ
એ બાપા,
મારી માની જગોનો એક તો બધું ચારે કોરથી દરવાજા ખુલી ગયા છે ને, અરે હું કામ આમ કરે છે લ્યા જે. અલી અલી ના કે મારે હારી ના કે તારા ભાનમાં પેન્ટ ફાટી ગયું છે, હું ટીણિયાને બોલાવશું તું શું હવે એમ કરી કરી કઈ નાટીશ.
બાપા,
એ અરે આ ત્યો જહન લોસા કરશે.
આવા દે કે લે આવે ભાઈ.
રોરે
દૂર દૂર ભાઈ, જવા દે.
ના
એ બે ભાઈ પડ્યા, ઉભા કરીએ, ઉભા કરીએ, ઉભા કરીએ.
અરે દેખાવો
મેકાઓ નહીં, બે દોરી લ્યા, ઉભા કર.
એ ભાઈ, એ ભાઈ,
મટાઈએ અમાર રાઈએ મટાઈએ હા બેઠાઈએ અરે બેઠા છે.
અરે એ
અરે બેઠા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ વાઘુ એ ભાઈ, ચડ્યો કે ના ચડ્યો?
હા, ઉભા રહો. લે,
એ મોનથી બોલાય, લે લે કરીને તારો વેવાઈ છું હું.
હું ખાના કરું છું મેં ભાઈ
હા એમ મેં તો ભાઈ નહીં,
આવો
મેઠા વેવાઈ કે
મારો જો વધારે પી ગયો છે.
હા વાગો, આ વાગો તો ફેર પકડ, હું આવું છું. તું ભેગા પકડ,
ઓ ભાઈ, આમ દવા દે, બહાર કપાઈ દે તો હું કેસ લડી લ્યો.
તું જમુ ફેર પકડું.
તો હું કેસ લાડે મારા ગામમાં હું લાડી નાખું.
હા
તું તારી વધારે બોલો, તૂટી નાખશું, કોઈ હાજર નહીં.
લાડ કોટો કોટો
એ બાપા,
મકાવો
મુકાય,
એ બાપા,
વેવાઈ,
મુકાવો, મુકાવો, મુકાવો. તમે નાખ
હા બાપા હા વાગો.
બેહવા નહીં મુકાવાનો. આવો હી ખાવા ખાવા યાર, મુકાય ભાઈ,
સંડા જાય છે, સંડા જાય છે.
મુકાય.
લે, બગલું થઈ ગયું.
હા, કોઈ આવડે કંકોળા ના આવડે, હું તો પતંગ હા
એ બાપા, મારી જિંદગી તો જિંદગી ભરની બગાડી છે.
હું જોડી બેટા, હું જોયું
ઓ તો આ તમારા છોકરા ઓય આ તોય સુધરતા નહીં.
મને કહેતો ખરા, હું જીમ કહું.
બેટા, આ શેમના મરી ગયા?
બાપા, બાપા, ઓય આવજો તમે, ઓય આવો. કહેતી હતી નહીં પૈણવું મને આટલું જલ્દીમાં પૈણાને તો જિંદગી બગાડી મેલી તો.
અમે રોજ બેટા. હા
હું રોવા તા આ તમાર જમાઈ
હા, જમાઈને આવું કર્યું
લીમડે ચડી છે કે કોની જોડે વાતો કરે? હું ઊભી છું તો એમ કે છે કે હું લીમડે છું, હોય કણ હોય કણ. અરે અરે અરે, હું કરવી આવે જિંદગી ના, હું કરવી મારે તો.
એ ભાઈ.
હા,
આ છોડી કોક કહે છે, ફોનમાં વાતો કરે છે. હા હા,
બેટા તોડી નાખું, બે તોડી નાખું પાછો. ખબર તમારું ખબર ઓળખ.
જમાઈ મેં તો ના વર્યો તો હારું તો આવો અમૂળ તો ખરાબ છે.
એનો માર ભેગા એડો એનો લેમડે ચડીને જેવાય ફોન ઉપર
હા,
હેડ તું હેડ, અમે આવીએ.
વાતો કરો તો લડો.
હેડ આગળ હેડ, આવીએ અમે. હેડ આગળ હેડ.
પોણી હું પીવો એડો કા બાબા, મને થોડી તરત લાગી. આલો કે પોણી.
મારા ઓલા મારા એ બે કરી નાખ.
જમાઈનું મોત હવે જોતાણ.
પટી દઈએ. કોણ પટાવવાનો ભાઈ? કોણ પટાવવાનો?
મારા હાડા પટાઈ દઈએ. હો એ હા યાર, હાડા ઉભો રાખ, ગાય તો ખરા હવે.
બાપા કોઈ કહેતા નહીં ની મોય મોય જ બગડ્યા છે. કહું છું કે નહીં સુધરાય, નહીં સુધરાય. એ બેટા લેબડા પર
હા, મારી હા હારી વેમીલી આ બધાને બોલે ને હું લેવા આવી સારી શરમ વગરની તો.
આવો બાપા. આ જોજો, એ હજુ તો નેચે નહીં ઉતર્યા. આ જોજો, આ બાપા જોજો, કોની રાહ જોવો છો ઉપર?
લે તો ઉતર બેટા, હેડ ફટાફટ.
હા તો તાર
ઉતરું છું પણ હા કોક થોડું તમે શું લેવા આવ્યો કણાય?
હા ભાઈ, કહેવા તો આવી છે ઉતરવાનું, તો તું ઉતરતો કેમ નહીં લ્યા?
પણ ઉતરીને આવું તો તમે હું કા લેવા આવે, શું લેવા આયા તમે?
એટલે મુહૂર્ત જોવાનું છે, મુહૂર્ત કઢાવવું છે.
મારો
ઓનું હું કેવું મારે શું કેવું?
આ લેબડા ભાઈ ઉતરવાનું મુહૂર્ત જોવડાવવું છે.
કોની જોડે ફોન પર વાત કરતો તો પૂછો. આયો ફોફર જો
હલો,
અવાજ આવે છે?
તારો અવાજ નહીં આવતો,
જો બાપા.
તારો અવાજ નહીં આવતો. હા,
ગોમના ઝોપાઈઓ છે બધા બાંધ શકે છે.
તું એક કામ કર, મારા હારાનું હેતર રહ્યું ને, એ હેતરથી હેડતો હેડતો પેલું કેનાલ ઉપર આય.
ફોટીએ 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 ફોટીએ. હું એક લેબડા પર બેઠો છું.
બધા છણ વગરના તારા હારો ઉભા છે ને તું વાતો કરે છે. મારો તો હમોટો છોકરો રોલો ને કર્યું યાર.
પણ બાપા તમે સમજો એવું નહીં.
નેસા ઉતાર કે સોબરું તોડી જાય તારું હમણાં.
અલ્યા તમે સમજો એવું નહીં.
જોઈને બાપા તમે મને વેમિલી વેમિલી કરો, પણ હું એમને વેમ નહીં કરતી, તમારી હોમે વાતો કરે. હવે તો હદ થઈ ગઈ, હદ.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
એ એ એ
પાછો આવ્યો.
ઉતારી.
કેટલા ફોન આવે તો જોજો.
અલ્યા કેનાલ કેનાલ હેડ્યા કે યાર, કેનાલ કેનાલ હેડ્યા. હા એ ફોટીએ ફોટીએ.
જોયું કે બાપા કેનાલે કેનાલે હેડી આઈ એમ કે છે.
હા,
એ એ એ
તું ઈટ લાવો, ઈટ લાવો છો, ઈટ લાવો છો.
ઈટ ના મલાય, ના મલાય.
હા,
આ સમય આ તમારો હારો નહીં દેખાતું?
બરાબર છે.
થોડું મન નહીં રાખવાનું, થોડું મન નહીં રાખવું.
તમને મારું દુઃખ,
હદ કરી તમે, હદ કરી હો. છોડી તું હાજી શું એમ કરી જાઓ.
પણ તમને મારો દુઃખ નહીં દેખાતું, મારો દુઃખ નહીં દેખાતું હોય મારા હું બધું આમ તમને શું કહેવું, હું મારા હારો થો છો
હદ કરી.
ખબર નહીં પડતી. હા હા,
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી,
હજુ તો ફોન આવે છે, હજુ તો
ખબર નહીં પડતી.
ખબર નહીં પડતી. હજી ફોન આવે.
તારે આ બોલ જાય ના બોલ કઈ.
આબુ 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 કરે.
હા ફોટે ફોટે
ખબરા ખબરા,
ઉતારો ખાટા જ ઉતારો ને ઉતારો જમીન
કે તો કે ટોટિયો લાવ કે હું ટોટિયો કે તું નેચે ઉતારું ઈના.
હાથ પર હાથ મારો.
એક કામ કરો, તમે પાઘડી આલો.
ઉતારો.
ઓહો બાપા, તાર બધા ઢાંઢિયા આના છે. આ ટોલિયો જો તો ટોલિયો આઈને ઊભો રહેશે.
લાલા
તું લા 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 કર, ક્યારનો કહું છું કે જલ્દી આય.
પણ લે ઉપર ઉકા સળી બેઠો છું.
તું આ ઘાટ આગળ છે
પૂછો બાપા તમારા. અરે બાપ,
ઉતારીએ.
અમારા ગોમનો છે.
આ તો જર મુરજ આ છે. ઓયે તને જપ ના થયો તો ઓયે આઈ ગયો તું ટોલિયા સુધર કા.
અરે લાલા કે યાર તું યાર
એને હું બોલે છે એ તો હતો તો.
પણ વાઘુભા હું છે પણ મારા પણ
અંગાત
આ રૂમાલ લઈ જાઓ, લોકાચાર હેડે શકું
એ ટીના રાજુ રૂમાલ આવી પડે.
એવું ટૂંપો ના ખાતા.
ઉભો નહીં ખાવું
અને આ પેન્ટ તો પહેરું છે, રૂમાલ ચો આવો છે એમ કરવાનું?
પણ હું સબ પણ મારા વાઘુભા હું સબ તાણ
પણ એને હું એ ત્યાં હું લેવા મેલો તો
હા, એ જ છે મેન મૂડ જરા છે.
આવ્યો છે.
સમય પેન્ટ તો નહીં બગાડી ને?
હું કંકોળા પેન્ટ બગાડ્યું, પેન્ટ બગાડ્યું કરી.
તાણે આ રૂમાલ મગાવ્યો છે ને આ ઓન અંગાથી.
સંડાસ તો નહીં થઈ ગયો ને?
હા
હા,
તમે એક તો બધું તો જોણ્યા પાછા કરીને હું તમે
પણ લાલે યાર તું શું માણસ છે, મને માર ખવડાવું છે યાર તું.
પણ આ એક તો અભરતા નહીં કરી.
તાણ પછી યાર
શાનો કહું, શાનો કહું છું, શાનો કહું છું કે હા કા હા કા અને એક એક ટીકમણ હાલમાં ટીકના
બોલ બોલ.
મને તો બોલશો જ ના, બધો વોક તમારો જ છે.
અલી હોક નહીં મારી.
હા, શું હોય જે કે કોઈ મોઢાથી નિભાવ તો તાણે બહો કે બહો ઓમાં ગળ્યો હું કા કરો મારે ચોડીઓમાં?
પણ હું છે પણ મારી વાત સાંભળો. તમે કીધું પતંગ આવ્યો, પતંગ આવ્યો તો જઈને લઈ આવે. તે લેબડા ઉપર ખરોણો હતો તે હું પેલા ડાળા ચડતો હતો, પેન્ટ ફાટી ગયું,
હા,
હા,
પેન્ટ ફાટી ગયું. તે હું અમુક એકણ કોને કહું, શરમમાં કોને કહું એકણ
પણ તે મુ આઈ
કરે છે મારે આ રીતે
પણ મને તો કહેવાય કે
એને હું કંકોળો કહેવાય ટીના એટલે બોલાવી દઉં. હા
ઓનો છે.
ટીનિયાને કહું રૂમાલ લઈને કે ગમે તે કોક લઈને.
લાલે, એક વાત કહું, આના બધા આ પીધેલા નહીં
તમે તમે શેમ ડોલો છો?
કોણ?
લાગતા?
હા.
કમ્પ્લીટ છે. ચક્કર આવે છે, ચક્કર આવે છે.
હા, આમ કરજો, ભરજો,
મોઢું મેક બરાબર.
વાત કહું છું,
ના
ઉભા રહેજો,
ચક્કર આવે છે.
હવે આપણે હટજો.
આમ કરજો, ઉભા રહેજો. એ
હા મગરે,
લાલા, ઓનો નાટક ઓનો લાગે છે બધો.
ઓન પકડજો.
દારૂ પીધો લાગે નહીં?
મગરે.
માં હો છો છો કે ફુવો છો છો કે હું છો છો તમે તો અત્યારમાં હું બની જશે?
કુવો કુવો થાય છે.
તારી મને હા હું કર.
એ લાલા.